આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava આપણી સાથે છે. ચૈતરભાઈ, ખાસ કરીને આગામી દિવસોમાં જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે, આમ આદમી પાર્ટીની કેવી તૈયારી?
અહીંયા છેલ્લા બે વર્ષથી તલાટીઓને વહીવટદાર તરીકેની જવાબદારી સોંપી છે અને અધિકારી રાજ ચાલે છે અને ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર ચાલે છે. ત્યારે હમણાં સ્થાનિક સ્વરાજની જે મજબૂત પંચાયતની જે ચૂંટણી હમણાં આવે છે, ગ્રામ પંચાયતની, એમાં પણ અહીંયા સારા સારા યુવાનો, સારા ભણેલા ગણેલા લોકો ચૂંટણી લડે અને જીતે એ તરફના અમારા પ્રયાસો છે. સાથે સાથે Chhotaudepur નગરપાલિકાની ચૂંટણી આવે છે. વર્ષોથી અહીંયા ભાજપ અને કોંગ્રેસ સાથે બહુજન પાર્ટી, બીટીપી પાર્ટી અને અપક્ષના ઘણા સાથીઓ જીતતા આવ્યા છે. પણ અમે બધાને સાથે રાખીને Chhotaudepur નગરપાલિકામાં અમારી પૂરી પેનલ ઉતારવા માગીએ છીએ. એમાં સાત વોર્ડ છે અને ચાર ચાર જણની પેનલ થઈને અઠ્યાવીસ ઉમેદવારો આમ આદમી પાર્ટીના આવનાર દિવસોમાં ઉતરશે અને અમે તમામ બેઠકો લડીને સારું પ્રદર્શન કરીને Chhotaudepur નગરપાલિકા જીતીએ અને અહીંના લોકોના જે સ્થાનિક પ્રશ્નો છે એને નિરાકરણ લાવીએ એ તરફના અમારા પ્રયાસો આવનાર દિવસોમાં રહેશે.
ચૈતરભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો ચોમાસાની જે ઋતુ હતી તેમાં જે રોડ રસ્તા છે, ખેતીમાં નુકસાન થયું છે, બ્રિજો તૂટ્યા છે, સરકાર આ બાબતે કોઈ ધ્યાન નથી આપ્યું. આદિવાસી વિસ્તારની વાત કરીએ
આપણે Chhotaudepur જિલ્લાની જ વાત કરીએ તો ભારત બ્રિજ તૂટી ગયો, એમાં કોંગ્રેસે ઉગ્રતાથી રજૂઆતો કરી, સહી ઝુંબેશ ઉઠાવી, આમ આદમી પાર્ટીએ ત્યાં ધરણા કર્યા, ભજન કીર્તન કર્યું, છતાંય શું નિર્ણય આવ્યો? નથી નિર્ણય આવ્યો. કેમ? કેમ કે એ બ્રિજ બનાવવાવાળા મંત્રી તંત્રીઓના વખત વાપરનારા મોટા લોકો છે. ગુજરાતમાં એવા તો કેટલા બ્રિજો તૂટીને પડી ગયા છે, છતાંય સરકારનું પેટનું પાણી નથી હલતું. રોડની વાત કરીએ, એક વર્ષમાં રોડ તૂટીને ખાડા રાજ બની જાય છે, છતાં સરકાર કાયદેસરની કાર્યવાહી નથી થતી. કેમ? કેમ કે એમના લાગતા વળગતાઓ એમને સમયસર એમની કટકી આપતા હોય છે. એટલા માટે જ ભ્રષ્ટાચારના લીધે જ, ભ્રષ્ટાચારના પાપે જ આજે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. આજે તમે નૂરખેડાની વાત કરો, આપણે તુરખેડા, આપણે કવાંટ તાલુકાની વાત કરીએ, આટલું મોટું Chhotaudepur જિલ્લાનું ડીએમએ ફંડ હોવા છતાં તુરખેડાનો રસ્તો નથી બનાવ્યો, ત્યાં એકસો આઠ નથી જઈ શકી. એના કારણે સગર્ભ સગર્ભ અવસ્થામાં જે મહિલા હતી એને ઝોલી પર લઈને નીકળવું પડ્યું એને પ્રસૂતિ માટે, અને રસ્તામાં એનું મૃત્યુ થઈ ગયું. તો આ મૃત્યુ એ હું તો માનું છું એ મૃત્યુ નથી પણ એ મર્ડર છે અને એની જવાબદાર સરકાર છે, જેના લીધે આવા અનેક બનાવો આ વિસ્તારમાં બને છે. ત્યારે ચોક્કસ આજે અમે બધા આગેવાનો સાથે ચર્ચા કરી છે અને જે પણ લોકોના એ આયુષ્માન કાર્ડને લઈને હોય, કેવાયસી આધાર કાર્ડ અપડેટને લઈને હોય, રોડ રસ્તાને લઈને હોય, સિંચાઈને લઈને હોય કે પીવાના પાણીને લઈને હોય, તમામ બાબતોને લઈને આવનાર દિવસોમાં અમારે જ્યાં પણ રજૂઆતો કરવાની છે કરીશું. નથી નિવારણ આવતું તો અમે ચોક્કસ સડકથી લઈને સદન સુધી અમે આંદોલન પણ કરીશું.
ચૈતરભાઈ, થોડા દિવસ અગાઉ જે ભરૂચમાં જે મુમતાજ પટેલ છે, અહેમદ પટેલની પુત્રી, તેઓ એક વિડીયો ઉતાર્યો હતો કે ભરૂચ જિલ્લામાં જે રોડ રસ્તાની હાલત છે તે ખરાબ હાલત છે. એને લઈને જે ભરૂચના સાંસદ છે મનસુખ વસાવાએ પણ નિવેદન આપ્યું હતું કે તમે નિયમમાં ચાલો. શું કહેશો?
ભરૂચની વાત કરું, મેં પોતે ત્યાં રસ્તા રોકો આંદોલન કર્યું હતું આ જ મહિના, ગયા મહિનામાં. ત્યારે અમે અનેક કાર્યકર્તો કર્તાઓ સાથે રસ્તા રોકો આંદોલન કર્યું હતું. એમાં દહેજ બાયપાસનો રોડ હોય, અંકલેશ્વરથી વાલિયા નેત્રંગનો રોડ હોય, ભરૂચથી અને અંકલેશ્વરથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ હોય, આખા ખાડા રાત થઈ ગયા છે. વરસાદ તો આખા ગુજરાતમાં, આખા દેશમાં પડે છે, ભરૂચમાં જ કેમ આટલા બધા ખાડા પડે છે એ તો આપને અમે સારી રીતે જાણીએ છીએ. ત્યાં લાગતા વળગતા નેતાઓના કોન્ટ્રાક્ટરો આવે છે, વગ વાપરીને આવું હલકી કક્ષાનું કામ કરે છે, એના લીધે આ હાલાકીનો સામનો કરવો પડે છે. રહી વાત મુમતાજબેને જે વિડીયો શેર કર્યો છે તો એ સાચી વાત છે, હકીકત વાત છે. અને મનસુખભાઈ ત્યાં સાતમી ટર્મના સાંસદ છે, એમની પોતાની ગુજરાતમાં અને દેશમાં સરકાર છે, ડબલ એન્જિનની સરકાર છે, તો એમણે પણ સ્વીકારવું જોઈએ કે ખરેખર આ ખાડા પડ્યા છે, સાચી વાત છે. જનતાને હાલાકીમાંથી કઈ રીતના કાઢવું એ શાસક પક્ષે વિચારીને એનું નિરાકરણ લાવવું જોઈએ. અને જો આવનાર દિવસોમાં અમે પણ અલ્ટિમેટમ આપ્યું જ છે અને અમે પણ જોઈ રહ્યા છે, વરસાદ ખુલ્યો છે, જો નિરાકરણ નહીં આવશે તો ચોક્કસપણે અમે પણ આંદોલનમાં ઉતરવાના છે.
ભરૂચમાં જે બેંકની ચૂંટણી હતી થોડા દિવસ પહેલાં, એમાં જે ભાજપના એક નેતાએ રાજીનામું આપ્યું, જેને લઈને જે મનસુખ વસાવા છે તે પણ નારાજ થયા હતા અને સોશિયલ મીડિયા પર તેઓએ પોસ્ટ મૂકી હતી. ભાજપની અંદર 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 વિખવાદ ચાલી રહ્યા છે, તમને લાગે છે ખરું?
ભરૂચમાં લોકસભામાં તમામ નેતાઓ સામે હતા, ખૂબ મોટા મોટા નેતાઓ, હું એકલો હતો, છતાં અમે સારું લડ્યા, સારા મત લાવ્યા. પણ આજે એક હારના માળાઓ એકબીજાનો અંદરો અંદર લડે છે. એમાં ભરૂચ દૂધધારા ડેરી, જે ભરૂચ નર્મદામાં આજીવિકા માટે મહત્ત્વની એની ભૂમિકા છે, એના ચેરમેન નર્મદા જિલ્લા ભાજપાના પ્રમુખ છે. ત્યાં શ્રી નર્મદા ખાંડ સુગર ફેક્ટરી ધારીખેડા, એના પણ એ પોતે ચેરમેન છે અને નર્મદા જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ છે. થોડા દિવસ પહેલાં ભાજપના નેતા મહેશભાઈ વસાવાએ રાજીનામું આપ્યું, પ્રકાશભાઈ દેસાઈને ડિરેક્ટર તરીકે નિમણૂકીનો એમણે વિરોધ કર્યો. તો સાચી વાત છે કે આટલી મોટી આદિવાસી સમાજની વસ્તી છે, આદિવાસી સમાજમાંથી કોઈને ડિરેક્ટર નહીં બનાવે તો સ્વાભાવિકપણે મનસુખભાઈએ જે દુઃખ વ્યક્ત કર્યું છે, મહેશભાઈએ દુઃખ વ્યક્ત કર્યું છે, એમાં હું પણ સંમત છું. કેમ કે દૂધધારા હોય કે ધારીખેડા સુગર હોય, એ નર્મદા અને ભરૂચ જિલ્લાના ખેડૂતો, પશુપાલકો માટેની જીવાદોરી સમાન છે અને કરોડોના ભ્રષ્ટાચાર થાય છે. તમને હું કેમ થોડા દિવસ પહેલાં જંબુસરના ગામમાંથી લોકો રજૂઆત કરવામાં આવ્યા કે અમારા ગામમાં મંડળીનું મકાન બી નથી, બીએમસી પણ નથી, છતાં દૈનિક વીસ હજાર દૂધ અમારું બોલે છે. દૂધ ક્યાંથી આવ્યું? હલદરવા ગામ જે ભરૂચ તાલુકાનું છે, ત્યાં સાતસો પચાસની વસ્તી છે, દૂધ આપતા પશુઓ પાંચસો પણ નથી, દૈનિક સુડતાલીસ હજાર દૂધ ભરાય છે. તો દૂધ કોણ લાવે છે, ક્યાંથી આવે છે? એવી રીતે ગયા મહિનામાં તમે એનું ટ્રાન્ઝેક્શન કાઢશો, સત્તાવીસ કરોડ રૂપિયા ચેરમેને બારોબાર એમના લાગતા વળગતાનો ખાતામાં ટ્રાન્સફર કર્યા છે. આ ગરુડેશ્વરની એક મહિલા મંડળીવાળા મને મળવા માટે આવ્યા. એમણે કીધું કે દર મહિને દસ લાખ રૂપિયા અમારા ખાતામાં આવે. આ મહિને પણ દસ લાખ સત્તાવન હજાર રૂપિયા ખાતામાં આવ્યા હતા. ચેરમેનના પીએ મુન્નાભાઈ કરીને ચિલિંગ પ્લાન્ટ ભચરવાડામાં રહી છે, ભાઈ આવીને ઉપાડી માગે છે. તો મંડળી બંધ છે, દૂધ નથી ભરાતું ને પૈસા દર મહિને જમા થાય છે, એ દૂધ આવે છે ક્યાંથી? એટલે ખૂબ મોટું કૌભાંડ છે. અમે માહિતી માંગી છે. અમે આવનાર દિવસોમાં એ લોકોના ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે ખેડૂતને સાથે રાખીને પિટિશન પણ દાખલ કરવાના છે.
થોડા દિવસ અગાઉ જે ડેડિયાપાડામાં જે તમારી ચૂંટણી હતી લોકસભા વખતની, તે વખતે એક જે તમારા જ ખાસ મિત્ર કહેવાય છે તેમણે પોલીસ ફરિયાદ આપી છે, હોટલનું બિલ બાકી હતું તેના માટે એમણે માર મારવામાં આવ્યો છે તેવો આક્ષેપ લગાવ્યો છે, એ બાબતે શું કહેશો?
લોકસભાની ચૂંટણી પતી અને બીજા દિવસે એટલે કે આઠ મેના રોજ અમે સત્તર સી ફોર્મ કે કેટલું મતદાન થયું એ ઉઘરાવતા હતા. એટલે એ દિવસે બત્રીસ લોકો અમે ની રૂબરૂમાં એ ભાઈએ કીધું કે હોટલનું બિલ બાકી છે પચાસ હજાર રૂપિયા. એ ભાઈ જેવા આવ્યા એમને બેસાડીને ત્રીસ હજાર રૂપિયા મારી સાથેના વિક્રમ મોતી કરીને એક છોકરો ઓફિસે રહે છે એમની પાસેથી માગીને મેં આ રોકડા ગણીને આપું છું. વીસ હજાર રૂપિયા એ ભાઈની દીકરી સપના કરીને હતી એના ખાતામાં મેં ટ્રાન્સફર કરી આપ્યા. એનો આજે પણ પુરાવો મારી પાસે છે અને એ પણ પોતે સ્વીકારે છે. આ બધું પત્યા બાદ મેં એમના હોટલ માલિકને કેમ છું કે તમારા માણસ મારી પાસેથી બિલના નામે પચાસ હજાર રૂપિયા લઈ ગયા છે. હોટલ માલિક સાથે એમના તકરાર થાય છે. એકવીસ જૂનના રોજ એ ભાઈ હોટલ છોડીને જતા રહે છે. બાદમાં અચાનક સોળ સોળમી સપ્ટેમ્બરના રોજ રાતે દસ વાગે પીધેલી હાલતમાં મારી સાથે ફોન પર ગાળામગાળી કરે છે, બિલ માગે છે. એને હું સારી ભાષામાં કેમ છું, ભાઈ તમારા બાકી હોય કાલે ઓફિસે આવજો, જે હશે તે મળી જશે, એમાં કોઈ વાંધો નથી. કેમ કે અમે તો લોકસભા લડ્યા છે, લોકસભા લડ્યા બાદ કોઈના પાંચ હજાર અમે બાકી નથી રાખ્યા, આટલી મોટી ચૂંટણી લડ્યા બાદ પણ. તો એમણે મેં કીધું ને રોજના અમારે લોકો સાથે આવા વ્યવહાર હોય છતાંય ચારથી પાંચ વાર સમજાવ્યા છતાં સાત આઠ વાર ફોન આવ્યા. એમણે અડધો કલાક ચોત્રીસ મિનિટ ગાળામગાળી કરી અને મારા ત્યાં ચાહકોએ, મારા પીએ, મારા ગાર્ડ એ જ ગામના છે સાંભરપણ, એમને મેં જાણ કરી. એટલે સ્વાભાવિકપણે ત્યાં કોઈ એમના લોકપ્રિય નેતાને આવી ગાળાબાજી કરે તો લોકો ત્યાં જઈને પૂછે, એટલા માટે એમણે ખોટી ફરિયાદ કરી હતી. હોટલ માલિક ખુદ કહે છે કે Chaitar Vasava પર મારો રૂપિયો નથી, તો આ તો ત્યાં નોકરી કરતા હતા, એ મારી પાસે બે લાખ રૂપિયા માગે, મેં ક્યાંથી આપું? એટલે આ વાતને લઈને હતું. પોલીસે ફરિયાદ કરી છે એવું મારી જાણમાં પણ છે. અને તમે તો જાણો છો સવારે ઉઠીને પોલીસ સાથે ઘર્ષણ હોય છે, એટલે તો બાના હોદે ને કરે. આજ સુધી કોઈનો એ આવ્યું નથી. જ્યારે જામીનનું એવું થશે તો જઈશું, જેલ ભરો આંદોલન પણ થશે, એમાં કામ મોટી વાત છે.
રાજકીય ષડયંત્ર હોય એવું લાગે છે તમને?
બિલકુલ બિલકુલ, મારી રાજકીય કારકિર્દીને ખતમ કરવા માટે, બદનામ કરવા માટે આટલી મોટી લોકસભા લડ્યો, કોઈ એક વ્યક્તિનો મેં પાંચ હજાર રૂપિયા બાકી નથી રાખ્યા, આના પણ બાકી નથી રાખ્યા. પણ બ્લેકમેલિંગ કરે તે અમે ક્યારે ચલાવીએ નહીં. કોઈ બ્લેકમેલથી, દાદાગીરીથી બે હજાર રૂપિયા ગાળા ગાડી કરી માગે એ ના ચાલે ભાઈ. હા, તમારે જરૂર છે, તમે આવો, પદ્ધતિસરની રજૂઆત કરો અને માગી જાઓ. અમે ઉઠીએ ત્યારના બે માણસો, પાંચ માણસો રોજના આવે છે, આપીએ છીએ. ભગવાનની દયાથી ક્યારે અમારું અટકતું નથી અને ક્યારે અમને વધતું નથી, ચાલે છે.
ચૈતરભાઈ, છેલ્લો સવાલ કે જે સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી આવે છે, આમ આદમી પાર્ટી એકલા હાથે લડવાની છે કે કોંગ્રેસનો સહારો લેશે?
હાલમાં ઇન્ડિયા ગઠબંધન છે અને ઉપરથી જે પણ સૂચનાઓ મળશે એનું અમે પાલન કરીશું. ગઠબંધનમાં લડવાનું થશે તો ગઠબંધનમાં લડીશું અને સ્વતંત્ર લડવાની સૂચના મળશે તો સ્વતંત્ર લડીશું. અમારો મૂળ ઉદ્દેશ અને હેતુ અહીંના લોકોને ન્યાય આપવાનું છે, એના એની જે સમસ્યા છે એને નિરાકરણ લાવવાનું છે, એ પ્રયાસો અમે કરતા રહીશું.
તો આ હતા ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી નેતા ચૈતર વસાવા સાથે આપણે તમામ મુદ્દે ચર્ચા કરી છે. Rehan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.